અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12, વિષય ગુજરાતી, પાઠ 13, મા'ત્માના માણસ, ભાગ 4. મિત્રો, જો મણિભાઈને રસ્તામાં જોઈતો ન મળ્યો હોત તો મણિભાઈ સીધા અમદાવાદ આશ્રમમાં પહોંચી ગયા હોત, પણ જોઈતાએ માંદીને બધી વાત કરી અને પરિણામે મણિભાઈએ સુંદરણાની વાત પકડી. સુંદરણાની વાત પકડી એટલે સુંદરણા ગામ તરફ જવાના રસ્તે તેઓ ચાલ્યા. હજી એને બધું માન્યમાં નહોતું આવતું. હીરા એકલી ઘર માંડીને રહે, અરે એ બને જ કેવી રીતે? પણ બન્યું હતું. સાવ નાનું ઘર હતું. પાટીદાર મહોલ્લાને છેવાડે આંગણામાં ભેંસ હતી. સામો કાથીનો ખાટલો હતો, એના પર બેઠી હીરા રાવજીને રમાડતી હતી. મણિભાઈને જોઈને સફારી ઊભી થઈને સામી દોડી. મણિભાઈ સ્તબ્ધ થઈને એનું રૂપ જોઈ રહ્યો. ખાદીની જાડી દોઢવેલી સાડી અને દાગીના વગરનો દેહ, આ હીરા છે? જોઈતા એ વાત તો કરી, પણ જેવી સુંદરણાની વાત પકડી કે મન પાછું વિચારવા લાગ્યું. આ બધું શક્ય નથી એવું મણિભાઈને લાગ્યું કે હીરા એકલી ઘર માંડીને રહે એ બની જ ન શકે. પણ બન્યું હતું. સુંદરણામાં સાવ નાનું ઘર હતું. પાટીદાર લોકોનો જે મોહલ્લો હતો એના છેવાડે અને આંગણામાં ભેંસ હતી અને એની સામે જે કાથીનો જે ખાટલો હતો એ ખાટલા ઉપર બેઠી હીરા એ રાવજીને રમાડતી હતી. મણિભાઈનો જે દીકરો છે એ નાનો છે, એને એ રમાડતી હતી. મણિભાઈને જોયા એટલે એકદમ ઝડપથી ઊભી થઈ ગઈ, સામી દોડી. સામી તો દોડી, પણ આ તરફ મણિભાઈ સ્તબ્ધ થઈ ગયા. ન ચાલી શક્યા, ન બોલી શક્યા. એનું કારણ એ હતું કે હીરા સાવ બદલાઈ ગઈ હતી. જે ખૂબ જ સૌંદર્યમાં માનવાવાળી, ઘરેણાં પહેરવાવાળી અને રંગબેરંગી કપડાની શોખીન, એણે અત્યારે ખાદીની જાડી દોઢવેલી સાડી પહેરી હતી અને એના શરીર ઉપર એક પણ ઘરેણું નહોતું. જે એક સમયે હીરા પોતાના પિયરથી મળેલા જે દાગીના છે એ રોજે રોજ બદલતી, એવી આ દાગીનાની શોખીન હીરાના શરીર ઉપર એક પણ અત્યારે ઘરેણું હતું નહીં. જોઈ શું રહ્યા છો તાકી તાકીને? પણ તું લે, હું જ ને નથી વર્તાતી? તારા ઘરેણા ક્યાં? દોબું આકાશમાંથી આવ્યું હશે નહીં તારે? પણ એ બધી વાત પછી, પહેલાં બેસો, પાણી બાણી પીઓ. આય હાય, કેવા થઈ ગયા છો સાવ. મણિભાઈ હીરાને એકદમ જોઈ રહ્યા છે ત્યારે હીરા કહે છે, જોઈ શું રહ્યા છો તાકી તાકીને?
પ્રોપર
પણ મણિભાઈ એ સ્વીકારવા તૈયાર નથી કે આ હીરા છે, આટલી બધી બદલાઈ ગઈ છે. અને એટલે એ પ્રશ્ન કરે છે, પણ તું? ત્યાં હીરા એકદમ નિખાલસ રીતે કહે છે કે લે, હું જ નથી, વર્તાતી નથી.
ટ્રબલ.
વર્તાતી નથી એટલે કે ઓળખાતી નથી. ત્યાં મણિભાઈ પૂછે છે કે તારા ઘરેણા ક્યાં? ત્યારે એ જ ઉત્સાહ અને એ જ આનંદથી કહે છે કે દોબું આકાશમાંથી આવ્યું હશે. દોબું એટલે એમણે જે આંગણામાં ભેંસ બાંધેલી છે એ ભેંસની વાત છે કે મારા ઘરેણાં એ મેં વેચીને એમાંથી ભેંસ ખરીદી છે અને એનાથી હું મારો પોતાનો સ્વતંત્ર નિર્વાહ ચલાવું છું, એવું કહેવાનો અર્થ છે. નહીં તારે, પણ એ બધી વાત પછી, પણ અત્યારે હીરાને એ બધી વાત કરવી નથી.
પહેલાં બેસો, પાણી બાણી પીવો, હાય હાય કેવા થઈ ગયા છો સાવ. એને અત્યારે પોતાના પતિને આવકારવા છે અને બેસાડવા છે અને સાંત્વના આપવી છે અને શાંતિ અર્પવી છે. એટલે પહેલાં બેસો, પાણી બાણી પીવો અને શાબ્દિક દુઃખ વ્યક્ત કરતી હોય તેમ કહે છે કે કેવા થઈ ગયા છો સાવ, એકદમ દુબળા પતલા. પતિ પત્ની મળ્યા, બધી વાતો થઈ. બાપની જોખમીની ને માના નિર્મળ વિરોધની એ હીરાના પિયરિયાએ લીધેલા વલણની એવી બધી, પણ મણિભાઈના મનનું કૌતક મટતું નહોતું. પોતે તો જાણે ઠીક. પતિ પત્ની મળ્યા, પરિસ્થિતિ સુંદરણા આવવા સુધીની જે વાત કેમ બની એ વિતક કથા હીરાએ કહ્યું, જેમાં મણિભાઈના જે પિતા છે એમને એ જોહુકમી કરતા હતા, એ જોહુકમી કરતા હતા એની સામે મણિભાઈની જે માતા છે એ માતા વિરોધ તો કરતી હતી, પણ મણિભાઈના પિતાની જે જોહુકમી છે એની સામે એમની માતાનો વિરોધ એ નિર્બળ હતો, એટલું બધું અસર કર્યો નહીં. બીજું એટલું જ હોય એમ નહીં, પણ હીરા પોતાના પિયરિયામાં ગઈ, પણ એમના પિયરિયાઓએ પણ હીરાને આવકારી નહીં અને પરિણામે આ પરિસ્થિતિ નિર્માણ થઈ કે એણે પોતાનું પિયર અને પોતાના સાસરું આ બંનેને ત્યજીને એક ત્રીજી જ જગ્યાએ એટલે કે સુંદરણામાં એને રહેવું પડ્યું. પણ આ બધું જે હોય તે, પણ મણિભાઈનું જે કુતૂહલ છે એ કુતૂહલમાં સ્પષ્ટતા થતી હતી નહીં. એમને થતું હતું કે પોતે તો ઠીક, પોતાનામાં તો પરિવર્તન આવ્યું એ તો ઠીક, કારણ કે પોતે ગાંધીજીને સાંભળ્યા છે, ગાંધીજીને સાંભળ્યા પછી એમની સાથે લડાઈમાં જોડાયા છે, લડાઈમાં જોડાયા પછી તેઓ જેલમાં ગયા છે, જેલમાં ગયા પછી ત્યાં જેલની અંદર ઘણા બધા ગાંધીજીની સમકક્ષના ઘણા બધા નેતાઓ સાથે રહીને એમના સત્સંગો વગેરે સાંભળીને એમનામાં પરિવર્તન આવ્યા છે. પણ હીરા એને તો એવા કોઈ મોટા માણસોનો સંસર્ગ થયો નથી અને એટલે મણિભાઈને હૃદયની અંદર જે કૌતુક છે એ કૌતુક મટતું નથી. કેવા મોટા મોટા માણસોને મળ્યો ને કેવું બધું જાણી આવ્યો અને બદલાયો, પણ આ હીરા, મણિભાઈને પ્રશ્ન જે છે કે ઘણા બધા મોટા મોટા માણસોની સાથે મુલાકાત કરી, એમની સાથે સંપર્કમાં રહ્યા, એમના સત્સંગો સાંભળ્યા અને પોતે બદલાયો. પણ આ હીરા જેણે તો કંઈ કર્યું જ નથી, જે તો કોઈના સંપર્કમાં જ નથી આવી, એને કોણે આવી શીખવાડ્યું? અને એણે આ હીરાને આ ગાંધીના માર્ગે ચાલવાનું કોણે શીખવાડ્યું? એ ક્યાંથી આટલી સાહસિક થઈ શકી? એ આટલું બધું સાહસ કરવા વાળી ક્યાંથી બની શકી? કારણ કે પોતાના પિયરનો સપોર્ટ ન હોય, પોતાના સાસરી તરફનો કોઈ સપોર્ટ ન હોય અને કંઈ નવી જ જગ્યાએ એણે પોતાનું ઘર ફરી પાછું ચલાવવાનું હોય, માંડવાનું હોય, ત્યાં જે હિંમત કરવાની છે, જે સાહસ કરવાની છે, એ સાહસ એનામાં હિંમત આવી ક્યાંથી? હીરાએ તો જાણે ટૂંકો ને ટચ જવાબ, જ્યાં તમે ત્યાં હું, આપીને વાત પતાવી નાખી ને ઝટપટ થાળી પીરસી દીધી. પણ મણિભાઈને કંઈ સમજાયું નહીં. એ બહુ જ વિચારમાં પડી ગયો. વિચારમાં ને વિચારમાં એણે ભાગોરેથી લીધેલા બીડી બાકસ કાઢ્યા ને જેવો દીવાસળી પેતાવા ગયો કે હીરાએ એના હાથ પર ઝાપટ મારીને કહ્યું, રાખો હવે, શોભતા નથી મહાત્માના માણસ થઈને. સાહસિક થઈ શકી. હીરાએ એ સાહસવીર થઈ શકી છે એનો ટૂંકો ને ટચ એણે જવાબ આપી દીધો, તમે જ્યાં ત્યાં હું. એણે વાત પટાવી દીધી, ઝડપથી જમવા માટેની થાળી પીરસી દીધી. પણ મણિભાઈને મનમાં સમજાતું નહોતું. એ ખૂબ વિચારમાં પડી ગયા અને એ વિચારમાં ને વિચારમાં ગામની ભાગોરેથી બીડી અને બાકસ લીધા હતા એ એમણે કાઢ્યા અને એ કાઢીને દીવાસળી પેતાવા ગયા અને તેવા જ હીરાએ એના હાથ પર ઝાપટ મારી અને કહ્યું, રાખો હવે, એટલે કે વ્યસન હવે મૂકી દ્યો, શોભતા નથી. આ વ્યસન કરો એ શોભતા નથી મહાત્માના માણસ થઈને. ગાંધીજીના માર્ગે ચાલવાવાળા માણસને આવા વ્યસનો હવે શોભતા નથી. એ વાત મણિભાઈને અત્યારે ઠપકો આપતા હીરા કહી રહી છે. પત્નીના હાથની પહેલવેલી ઝાપટ ખાઈને મણિભાઈ ચોંકી ઉઠ્યો. ચીડાવાની તૈયારીમાં હતો ત્યાં સામ સામી નજરો મળી અને બંને હસી પડ્યા. પત્નીની પહેલી વહેલી ઝાપટ એણે ખાધી અને ઘડીક તો એ ચોંકી ઉઠ્યો. ચોંકી ઉઠ્યો, સ્વભાવ છે.
ચીડાઈ જવાનો, અને ચીડાઈ જવાનો એને કારણે જ એણે જેલમાં ઘણા બધાના ઠપકાઓ અને માર ખાધા, પોલીસનો માર ખાધો હતો. પણ એ ચીડાવાની એની તૈયારી જ હતી ત્યાં એની પત્નીની પ્રેમભરી જે નજર છે એ નજર એકબીજાની નજર ભેગી થઈ અને એ બંને હસી પડ્યા અને એમણે આ ગાંધીના માર્ગે પોતાનું જીવન આગળ વધાર્યું. મિત્રો, આ પાઠ ઇન્કલાબ જિંદાબાદ નામનું જે પુસ્તક છે લેખકનું, એ પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.